સાત સપ્ટેમ્બર રવિવારના ભાદરવી પૂનમના દિવસે આવનાર ચંદ્રગ્રહણના કારણે અંબાજી મંદિરમાં વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. સાંજે પાંચ વાગ્યા બાદ મંદિરના દ્વાર સંપૂર્ણપણે બંધ રહેશે અને દર્શન તથા ધજા ચઢાવવાના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. અંબાજી દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન અને જિલ્લા કલેક્ટર મિહિર પટેલે માય ભક્તોને અનુરોધ કર્યો કે આ બાબતની નોંધ લઈ સહકાર આપો. આવો સાંભળીએ તેમણે શું કહ્યું.
સર્વે માઈ ભક્તોને જણાવવાનું કે ભાદરવી સુદ પૂનમ રવિવારના દિવસે ચંદ્રગ્રહણ હોવાથી મંદિરમાં દર્શનનો સમય બપોરે સાડા બાર વાગ્યા સુધીનો રહેશે. સાડા બાર વાગ્યા બાદ સાંજે પાંચ વાગ્યા સુધી જાળીમાંથી દર્શન થઈ શકશે. ધજા પણ બપોરે સાડા બાર સુધી ચડાવી શકાશે. સાડા બાર બાદ ધજા ચડાવી શકાશે નહીં તથા ચંદ્રગ્રહણ હોવાના લીધે સાંજે પાંચ વાગ્યા પછી મંદિર માઈ ભક્તો માટે દર્શન માટે સંપૂર્ણપણે બંધ રહેશે, જેની સર્વે માઈ ભક્તોએ નોંધ લેવા વિનંતી છે.